નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપ સૌની સિયારી ચેનલ GUJARATI SAHITYA WITH NIKUNJ YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌ તહે દિલથી સ્વાગત કરું છું. તો મિત્રો, આજના વિડીયોમાં વાત કરવાના છીએ નિવૃત્તિ કર્મચારીઓના પેન્શન લઈને કોર્ટે મોટો આદેશ અને પેન્શનમાં 50થી 30%નો વધારો નિર્ણય, આ નિવૃત્તિ કર્મચારીઓને નહીં મળે લાભ, તો તેના વિશે આપણે વિડીયોમાં ચર્ચા કરીશું. તે પહેલાં મિત્રો, તમે ચેનલમાં ન હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન બટન દબાવવાનું ભૂલશો નહીં. તેમના ચેનલ પર સરકારી કર્મચારી, નિવૃત્ત કર્મચારી, પેન્શન ધારકો બાબતે, કોઈ પગાર બાબતે, કોઈ ડીએ બાબત, ડીઆર બાબતે, અન્યથા કોઈ પણ ઉપયોગી તમામે તમામ માહિતીના ચેનલ પર તમારા ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. તો મિત્રો, તમે વોટ્સઅપ ચેનલ, ટેલિગ્રામ બંને બને છે, લિંક ડિસ્ક્રિપ્શન મૂકું છું મિત્રો, અવશ્ય જોઈન થઈ જજો. તો મિત્રો નમસ્કાર મિત્રો, ઘણા લાંબા સમય પછી હવે પેન્શન વિભાગ દ્વારા પેન્શનની ધારકોની પેન્શનમાં સંશોધન માટે આદેશ જાહેર કરવામાં આવ્યો છે. 2016 પહેલાં ચોથા, પાંચમા, છઠ્ઠા અને પગાર પંચ મુજબ નિવૃત્તિ પામેલા તેવા પેન્શન ધારકો માટે છે અને પેન્શન ધારકોના પેન્શન 1990 પહેલાં કોઈ સંશોધન કરવામાં આવ્યું ન હતું. તેની સાથે પાંચમા, છઠ્ઠા, સાતમા પગાર પંચ તેમના પેન્શનમાં સંશોધન કરવામાં આવ્યું નથી અને હવે છેલ્લે કોર્ટ કચેરી લાંબા ગાળાના પછી હવે તેમના પેન્શનમાં સંશોધન માટે આદેશ જાહેર કરવામાં આવ્યો છે. તેમણે જણાવી રહ્યું કે 12 ડિસેમ્બર 1958ના રોજ એક આદેશ જાહેર કરવામાં આવ્યો હતો અને તેના મુજબ પેન્શન ધારકોમાં સંશોધિત પેન્શનની રિટાયરમેન્ટ અથવા મૃત્યુ સમયે પેન્શન ધારકો દ્વારા નક્કી કરવામાં આવેલા પગાર ધોરણ મુજબ તારીખ 1 જાન્યુઆરી 1990 સુધી સંશોધિત પગાર ધોરણમાં ન્યૂનતમ પગાર 50થી 30% સુધી વધારો કરવાનો આદેશ જાહેર કરવામાં આવ્યો છે. તેના પછી પેન્શન વિભાગની તારીખ 25 માર્ચ 2004ના સર્ક્યુલર મુજબ જો પેન્શન ધારકો તારીખ 1 જાન્યુઆરી 1990થી પેન્શનના સંશોધનના ઉદ્દેશ્યથી અનિવાર્ય રિટાયરમેન્ટ પેન્શન અનુકંપ ભથ્થું મેળવી રહ્યા હતા તે સંશોધન માટે 1990થી પહેલાં પેન્શન ધારકોમાં લાગુ થઈ શકશે નહીં. છઠ્ઠા કેન્દ્રીય પગાર પંચના આદેશ મુજબ 2016થી પહેલાં પેન્શન ધારકોની પેન્શનમાં સંશોધન માટે આ પ્રમાણે આદેશ જાહેર કરવામાં આવ્યો છે. તારીખ 1/9/2008ના સર્ક્યુલર દ્વારા 2006થી પહેલાંના પેન્શન ધારકોના પેન્શનમાં તારીખ 1 જાન્યુઆરી 2006 દ્વારા સંશોધિત કરવા માટે આદેશ જાહેર કરવામાં આવ્યો છે. તેમાં પ્રાધાન્ય આપવામાં આવ્યું છે કે 2006થી પહેલાંના પેન્શન ધારકોને પેન્શનમાં પૂર્વ સંશોધિત પેન્શન, મોંઘવારી પેન્શન, મોંઘવારી ભથ્થું વગેરે લાભ આપવામાં આવશે. જે લોકો સરકારી સેવા કરી રહ્યા હતા ત્યારબાદ સેવા નિવૃત્તિ પામે છે અથવા તે પતે નિવૃત્તિ થાય છે તેવા પછી આપવામાં આવતો અનિવાર્ય સેવા પેન્શન, નિવૃત્તિ પેન્શન અથવા અનુકંપા ભથ્થું મેળવનાર પેન્શન ધારકો માટે પાંચમા, છઠ્ઠા, સાતમા પગાર પર સંશોધન કરવામાં આવી નથી અને હવે પરિસ્થિતિમાં પેન્શન ધારકો કોર્ટમાં આવે છે, તે ચુકાદો જીત્યા છે. તેના પછી ન્યાયાલયમાં નિર્ણય બાદ વ્યય વિભાગ દ્વારા પરામર્શ કરીને બાબત પર પુનઃ વિચાર કરવામાં આવશે. હવે નિર્ણય લેવામાં આવ્યો છે કે પાંચમા કેન્દ્રીય પગાર પંચ, છઠ્ઠા પગાર પંચ, સાતમા પગાર પંચ દરમિયાન જે તમામ ફાયદા સામાન્ય સેવા નિવૃત્તિ પામેલા પેન્શન ધારકોને આપવામાં આવ્યા હતા તે તમામ ફાયદા તમામ પેન્શન ધારકોને પણ આપવામાં આવશે. આ રીતે પાંચમા, છઠ્ઠા અને સાતમા પગાર પંચના તમામ નિર્ણય પ્રાવધાન આવા પેન્શન ધારકો તેમના પેન્શન સંશોધિત કરવા માટે લાગુ થશે, જે તમામ અનિવાર્ય સેવા નિવૃત્તિ પેન્શન અને અનુકંપા ભથ્થું કરાવતા હતા.
તમે જણાવી દઈએ મિત્રો, 1996 પહેલાં, 2006 પહેલાં તથા 2016થી પહેલાં પેન્શન ધારકો માટે પેન્શનમાં સંશોધન કરવા માટે આદેશ જાહેર કરવામાં આવ્યો છે. તે અનુસરતા આ પેન્શન ધારકોએ પેન્શન ક્રમશઃ તારીખ 1 જાન્યુઆરી 1996, 1 જાન્યુઆરી 2006 અને 1 જાન્યુઆરી 2016થી સંશોધિત કરવામાં આવશે. તેના પછી પ્રાધાન્યમાં આપવામાં આવી રહ્યું છે કે પેન્શન નિયંત્રણ પ્રાવધાન અધ્યયન હશે. તે સંશોધિત પેન્શન માટે કોઈપણ પરિસ્થિતિમાં પેન્શન ધારકના સેવા નિવૃત્તિ થવાના પૂર્વ સંશોધિત પગાર મળીને તેને અનુરૂપ પગાર ધોરણ જમારૂ પગાર ન્યૂનતમ પગાર ધોરણ 50થી 30% કરતાં ઓછું હશે નહીં. તેના પછી પણ તારીખ 22/7/24ના સર્ક્યુલર સ્પષ્ટ કરવામાં આવી છે કે પેન્શનના ધારકો પેન્શનની સંશોધિત નહીં કરવામાં આવે, જે કેન્દ્રીય સિવિલ સેવા નિયમ 18 1972 નિયમ 40 41 હેઠળ અનિવાર્ય સેવા નિવૃત્તિ પેન્શન અથવા બીજા વધારાનો ભથ્થો મેળવી રહ્યા હતા. સાતમા કેન્દ્રીય પગાર પંચ ધોરણ મુજબ 2016થી પેન્શન ધારકો પેન્શન સંશોધન માટે આ પ્રમાણે આદેશ જાહેર કરવામાં આવ્યો છે. આ વિભાગે તારીખ 12/5/24ના સર્ક્યુલર મુજબ 1 જાન્યુઆરી 2016 સુધી પગાર નેશનલ આધાર પર નિર્ધારણ કર્યા મુજબ 2016થી પહેલાંના પેન્શન ધારકો પેન્શનનો તારીખ 1 જાન્યુઆરી 2016 સંશોધિત કરવા માટે આદેશ જાહેર કરવામાં આવ્યો છે. તો મિત્રો, આ હતી update. Thank you very much.